પૈસા પૈસા ઘણા છે, ડોશી ઓફ થઈ જાય ત્યારથી તો કોમ જ મારા કોઢે આવ્યું અને હવે તો સારું કોમ થતું નહીં. કરે તો કરે હું, છોકરો એ કરતો નહીં ને મારે એકલાને કોમ કર કર કરવું પડે છે. અને ઝાડવો તો વિદેશથી લાવ્યો છું, પણ હારું હુકાઈ હુકાઈ સાફ થઈ ગયો લાગે છે. હારું જરી ગયું છે બધું હુકાઈ હુકાઈ. અને આ છોકરો ઉતરાણ પર ડીજે લાવ્યો છે, ડીજે તો શિખર મેકવા જ નહીં. આ શિખર શું જા હારું જબરજસ્ત લાવ્યો છે ને આઈડી. હારું શું લખી છે વસ્તાય આવડતું નહીં મને તો પાછું. અને આ જોકાળો મોટો મોટો ભૂંગળાયો છે, મોટો મોટો હારો ભારે ભસ લાગે જાતો, જબરજસ્ત લાવ્યો છે છોકરો. છોકરા
ઓ બાપા, બોલો.
છોકરાઓ આ લાવ્યો છું તે જાણે હાલવા જવાનું છે તારે.
એ ડીજે વાળો આપવાનો છે, ફોન કર્યો તો.
હા, ફોન કર્યો તો હારું હા શું મોટું લાગે છે આ છોકરું
ઓવો ઓવો લેવા આપવાનો છે. તે ઉતરાયણ માટે મંગાવ્યું નતું?
ઉતરવા માટે મંગાવી તું.
ઓવો
હા તે ફોન કરે એટલે પાછો લઈ જાય આજ આવીને.
કર્યો છે ફોન.
આમ કોમમાં મારે તો તકલીફ પડે છે ને ખેતી બેતી હવે થતી નહીં મારાથી તો. તને ખબર તો છે તાર માં મરી જાય ત્યારથી કોમ જ નહીં થતું.
તે આપણો બાબા નોકર લાવી દો ના હોય તો.
નોકર લાવવો છે, નોકર પેલા ફોન તો કરવું પડશે મારે, કઈ ના પાન રૂબરૂ જઈ અને ભેગો થઈને વાત કરી લઉં હું, એટલે તારે શાંતિ થઈ જાય, મારે શાંતિ થઈ જાય ને તારે શાંતિ થઈ જાય.
ઓવો ઓ ઓ હા, તે હું ચા બનાવું બાપા.
હવે ચા બનાય. છોકરો કે છે વાત બરોબર છે, નોકર તો વાત તો કરવી પડશે પેલા એને, એટલે એને છે ને એના પાસે કોન્ટેક્ટ ઘણો છે. હવે ચા પીને જવું ના હોતું અને આ લાવે છે વિદેશથી લાવે છે તો આ ઉકઈ બધું સાફ થઈ ગયું છે. ઈ કેવું હાલી છે ને વેરાયટી વેરાયટી બધો ઝાડવો છે પાછો નવો નવો. અને આ તો સારું હમુરદું ઉકાઈ ગયું છે, ખાખરી થઈ જાય હમુરદી શાપ. છોકરો કે છે ને તે નાવત પેલા ભેગો થઈ અને કહી દઉં કે જો તમારા સંપર્કમાં હોય તો કરી આલો આ રીતે. મારે તો છે ને ખેતરનું કામ તો બાજાય કરી દે, પણ ઘરમાં વાહન બાહન ધોઈ ને કંઈક નોકર હોય તો પાછું. છોકરાની વાત સાચી છે પાછી. લે ચા બા પીવા દે, હું મને જવા દે પછી જઉં. છોકરો કહે છે નોકર લાવી દે, નોકર લાવી દે, લાવી તો દેવું જ પડશે. પેલો ભાજ્યો કોઈ કરતો નહીં, શું કરવાનું મારે તો? આ લાવ્યો છે લાખ રૂપિયા ટીવી જેવું આવે છે, છોકરો કે આ લાવી દે તે લાવે છે, તે કોઈ જોવા વાળું જ નહીં. છોકરો કોમ કરી કરીને થાકી જાય છે. છોકરા
ઓ
કેટલી વાર ચા બનાવી કે નહીં?
મેકું છું હવે ચા.
છોકરો ચા મેલશે મોય પર રેવા નહીં લાવો. કેટલી વાર લાગશે શીખર ચા મેલતા?
હા લખાય, બોલ લખાયો બેસ.
વેલા હું સકે તારે તો શાંતિ છે લે.
અરે આ શાંતિ તો છે પણ જોતો નહીં, આપણો મરી જતા નથી તો મારો દુઃખી દુઃખ જ છે.
હા, એ વાત સાચી છે તારી.
તાણ
કોમમાં તારે લોચા પડતા હોય
કોમમાં છોકરો એ આ કચરો વાળતો નહીં તાણ, અને પેલા ખેતરમાં ભાજ્યો છે તે કોમે અમુ તો કરતો નહીં ને, ખેતર પડી રહ્યું છે તાર બાજુ નહીં કટકું.
એ તો તાણે એને તો શું કરે લે. હવે હું એમ કહેવા જાય તો કીધું પેલું એક પડી રહ્યું છે મારા બાજુમાં, તે મેં કીધું ના હું મકાઈ વાવું, અડધો ભાગ તને હાલ દેવું, અડધો પાડે તું લેજે ને અડધો હું લેવું.
હા ઓહો, હા તે વાઈ દે, વધુ નહીં. હા હા વધુ નહીં તમ. હા હા વધુ નહીં, એ તો પણ આ કોમ કરવા વાળું જ કોઈ નહીં મારે તો.
કોમ કરવા વાળું નહીં, એ ના હોય તો ચોકથી નોકર બોકર લાવી દે કે રૂપિયા તાર પણ ગણાય જ લે.
તાણ હળું અરે કે છે મારો છોકરો કે છે નોકર લાવવાનું તો તે તારા પાસે જો કોન્ટેક હોય તો કર, નોકર હોય તો
આ પેલા વધારે છોકરો ચોક જતો પાછો ઓવા એટલા ઘરનું કામ કરતો, હમણાંથી પાછો રખડા છે કાઢી મેલ્યો શકું, એને વાત કરીએ તો ખબર પડે.
જતો. હા તે હા તે વાત કરી જો હોય તો મારે બોલાવી દઈએ હોય.
એવું છે એમ?
ઓહો, આ કચરા પોતું વાહનને રોધ્યા રંગ ખબર આવે એવું જોવો આપણો તો કરશે ને
ના એવું તો કરશે એ રહ્યો. પગાર કેટલા સુધી પોહા તને કે?
પગાર તો વાંચ્યું જે સમજી નહીં છે.
એટલે પાંચ છ હજાર સુધી પોહા.
હા વધુ નહીં, એટલા તો આપણે હાલ દેવું
તાર તો કોમ પાછો એમ તો કોમમાં તો તાર જોવું નહીં પડે.
નહીં જોવું પડે ને.
હા,
કોમ આપણે આ કચરો વાળી દે એટલે હું ફટફટ વાળી દે એવું જોવો.
રોધીને ખવડાવશે, ટાઈમે ચા પાણી બધું તારે જોવું જ નહીં પડે.
તાન હા, અને થાક બાક લાગ્યો હોય તો માથું બાથું દબાવો એવું જોવો આપણે તો.
પગે દબાવશે, ચિંતા કા કરીશ?
તાણે એવું જ જોવો કે આપણે તો બીજો જેવો જોવો
હા, પગે દબાવશે તો નવરાવશે તને.
ના. અરે આવામાં તો આપણને એ વાગીએ જીતો તાણ.
ના, આ તો કીધું મેં ખાલી તને.
હા તે બોલાવજે, વધુ નહીં.
હા, તે હું એટલું ટુકડું આવી દઉં તાને, એટલું કહેવાય તો હાલે જઉં તાન હું તો હો.
હા આવી દેજે. હા વધુ નહીં. હા હા આવજે તાન.
હા,
હા હા એ કે છે ને હવે કીધું તો જો મને હવે બોલાવો તો સારી વાત છે. પેલો છોકરો એ હજી ચા મેલી શીખર જેટલી વાર પેલો ગયો એના તો ચા પીધા વગર રહી ગયો. અને નોકર હોત તો આમ તો ફટફટ કીએ કે ઓર્ડર આપજે તો ફટ લઈને મેલીને આ લ્યો ચા લ્યો સાહેબ લ્યો ચા એવું કહી દે ફટ લઈને. આ તો શિખર જેટલી વાર લાગશે, હજી છોકરો આવ્યો નહીં.
વેલ્યા ઘેર જઈને આવ્યો. મારા બાજુ એની હેતરનું પાછું પડી રહ્યું છે કે કટકો, તો કીધું ના હોય તો મકાઈ વાવી દઉં. એ પાછો કહેતો તો મજૂર હોય તો મેકલજે. આ વઢાની જતાવા દે કે ઘેર હોય તો કહેતો જવું નહીં. લે વઢા,
હું લખાબા
શું કરજે હમણાં તો ઘેર છે કુ?
ના ઘેર છું હમણાંથી પેલા નોકરી નતો ગયો હું
તે શા મેઠી આમ બંધ કર્યું?
બંધ કર્યું કારણ કે એવાય શું કર્યું ખબર છે?
હા
એક દાડો મારા ઘેર આવવાનો ટાઈમ થઈ ગયો હતો અને રાત પડી હતી તે હું ઉતાવળમાં હતો ને એકી કે અમે મોં થયું છે ને થયું છે, મારે માથું દબાઈને જા.
હા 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 હા,
તે હું રાગે રાગે માથું દબાવતો હતો ને એવો ઘોઘરી દબાઈ દીધી હસબન્ડની, તે મને કાઢી મેક્યું.
એટલે કાઢી મેલે એમ.
ઓહો
તે આપણે આપણે વેલોભા નહીં, એવાની મજૂરની જરૂર છે એક.
ઓહ હા,
તે તારે જવું તો નોકરમાં બોલ,
જઉં હું નોકરીમાં.
પાંચ છ હજાર જેવો પગાર હાલશી તને.
હવે પાંચ છ હજાર તો ઘણો થઈ ગયો આપણો પગાર.
તે જતો હોય હું ફાઇનલ કહું, કહી દઉં એને.
ફાઇનલ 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 જઈએ હો.
તો કાલ સવારે એમ કે પોકી જે ફાઇનલ કીધું.
હો, કાલ સવારે આવી જાઉં, ફાઇનલ આવી જાઉં.
એ કે એટલું કોમ બધું કરજે, તને પગાર કમ્પ્લીટ આલજે, ખાવા પીવા તારે જોવું નહીં પડે પાછું. ઈ તો શું કીધું?
હા હા, વધુ નહીં હો. હા, કાલથી આવી જાઉં ને, કાલથી આવી જાઉં.
કાલ સવારે તો આવી જા.
હલો.
હા, એને ઈ જતી સવારે એવું કીધું.
હા, ઓને તો શું ખબર છે કે ઘોઘડી નથી દબાઈ, ઓન ગળામાં પેલો હાર હતો ને એને લઈને તો આ ઘર બનાવું છું હું.
હા
શું ખબર છે હજી ઓન ઓન ઈચ્છે કોક ઉઠાઈ લેવું છે નોકરી, જવા જ દે. અરે કેમ તો નોકરીમાં હાલ જ જોતો રહું ને, ભલે નોકરનું કોક કોમ કરું પણ કોક ઈચ્છે ઉઠાય. હજી ધાબુ ભરવાનું તો બાકી જાય તો ખાલી પાયા જ ગોડાયા છે. લાય હું ખેતરમાં જતા દે મને. વિલાબા નોકરની જરૂર છે. વિલાબા ઘેર તો આવી ગયું, તું ઉભા જ રહેશે. વિલોબા, વિલાબા, આ પેલા લખોબા કહેતા તમારે નોકરની જરૂર છે.
હા બોલ. ઓવો જરૂર છે ને.
હા, તે હું આવી જાઉં કાલથી.
અલે તું હાલ જ આવી જા, ના હોય તો જરૂર જ છે મારા તો.
ના ના, હાલ તો હું ખેતરમાં જાઉં છું, તે ખેતરમાં જઈને આવું.
ખેતરમાં જોઈ છે.
ઓહો,
હા તે તું ત્યાં બીજે જતો તે શું થયું તું તને કાઢી મેલ્યો તો?
એ તો મને પગાર ઓછો હાલતા એટલે હું આવતો રહ્યો.
હા તે તને પાંચ હજાર રૂપિયા આલે, આવી જા.
પોત નહીં છ કહેતા હતા પેલા લખોબા તો.
હા તે સો આલે, આવી જજે ને.
હા રે, કાલથી તે હું આવી જાઉં બરોબર.
કાલથી જ આવે છે?
હા, કાલથી આવી જાઉં હું.
પણ આમ તો અત્યારથી આવી ગયો તો સારું હતું.
ના, અત્યારે મારે ખેતરમાં કોમ છે એટલે ખેતરમાં હું જઈ અને પછી આવું અને કાલથી આવી ગયું.
હા પણ હાલ આવી ગયો હોત તો વળી સારું હતું.
ના, હું કાલથી આવી ગયો બરોબર. હવે હું જાઉં છું.
હા આમ તો આ કચરો બચરો વાળવાનો તો વાળતો જ ના હોય તું.
ના, એ તો કાલથી થઈ જાય બધું કોમ આવે એટલે.
હા એટલે દસ વીસ વધારે હાલે એવું હતું.
ના ના, કાલથી જ આવે હું, આજથી નહીં આવું હો.
હા હા તો વધુ નહીં.
હા, હવે કાલથી હું આવી ગયો ફાઇનલ બરોબર ને.
હા હા
હા, હવે હું હેતમ જતા આવું.
આ પોણી પોણી વેરી છે ને પેલા કઈ તો જ્યો છે કાલે આવું છે એમ પાછો આવે તો સારી વાત છે. અને કે છે સો હજાર રૂપિયા આલજો મને પગારમાં. છે સો ને સો, હવે આવડું મોટું ઘર બનાવ્યું છે ને ચાર પાંચ લાખ રૂપિયાનું, અને સો હજાર રૂપિયા લઈ જાય એમાં તો શું હતું? મારા પણ તો ઘણા પૈસા પડી રહ્યા છે અને કોમ કરાય કરાય કરવું છે. ઓકે ઓમ ઓમ માથું ના ચડે તો હું કે દવા એમ જ છે એવું છે, તું દબાવજે પહેલાં તાણ તો ઓમ દબાવો ને એવું જ જોવો આપણો તો. અને વાહન ના ગવાનો તો બધો પડી રહ્યો છે ને ભરાઈ પણ બધો ગહાવરાઈ દઉં. તું ગહી દે બધો બહાર લઈ લઈ જઈને ગહી દે. હ અને આ કચરો બચરો આખો રૂમ બધો સફાઈ કરાય, આખી અંજવાળી મરાય, બાવન બાવન વળગ્યો છે ને તે આખી અંજવાળી મરાઈ દઉં. ગમે તે પણ કોમ બતાય બતાય જ કરું. અને આ ફિકર પડે છે ને એ આખો કરાવી દઉં, તું આખો કરી દેજે આવે એટલે છોકરા બેહોને એ વળગાડી દઉં. આ બધું લાવ્યો છે, આ બેણી બેણી બધું બધું છે ને સરખું કરે ને બધું જોઈ બોય ને અંદર મિલાવરાઈ દે એટલે છે ને વધુ ના આવે ને.
અને આ બારી ને બારી છે ને બધું લુખાવરાવી દઉં, આમ બધું પોતું માર દે કહું. આ બધા ડાકા બાકા વળગે છે બધા હરખા કરી નાખતું, એમાં બધું નોકરને બતાય બતાય જ કરવું છે. અને બધું ફર્સ્ટ ક્લાસ આખા મકાનમાં આખું પોતું મરાઈ દઉં ને એટલે વધુ નહીં, પછી કોઈ મહેમાન આવે ને તોય વધુ નહીં. અંદર જવા દેવા.
તો મોઈ જાવ વેલા ભંગ ઘેરે આવી ગયો છું, પણ પેલા તો ચપ્પલ નહીં પગમાં હતી. એમાં કેવું છે, પેલા તો મને ચપ્પલ લઈ આલો. અને પૈસા તો પેલે ત્રણ હજાર રૂપિયા પગાર હતા હતા શું લાવે? અને હોય તો મને તો નોકરી મળી જાય, સો હજાર પગાર મળી ગયો. એ નોકર આયો વેલાબા, નોકર આયો વેલાબા, નોકર આયો રે વેલાબા, નોકર આયો રે. એ વેલાબા આવી ગયો નોકરી.
અને આવી ગયો.
ઓવા નોકરી તો આવું જ
હા, એ હોય બે નહીં, તું તારા નેચર જ બેહવાનું, નોકર ઉપર ના બે.
પણ નોકર તો ઉપર બી ના, પણ હું તમારા બરોબર ગણાવું, નોકર નહીં, તમારા નોકર છું હું.
ના, તું મારા બરોબર ના ગણો. નોકર નોકર તો નેચર જ બે.
પણ સો હજાર પગાર આલવો પડી જાય પાછું.
હા, સો હજાર પગાર આલું, તારા કચરો વાટ દે, પોતું માર દે.
હમ પોતું નહીં મારું, પેલા કચરો વાળ્યો હું.
હા, તે પેલા કચરો વાળવાનું જ કહું છું.
હા, કચરો વાળી દઉં હલો રાણ હું કચરો વાળો હાલ જ
હવ, કચરો વાટ દે પેલા. હવ, કચરો વાળી અને આ બધું છે આ બધું ચોખ્ખું કરી નાખ આ બધું.
કચરો વાળ નાખું.
હવ, કચરો વાટ.
અને આ પગ અધર લેવાના, પગ અધર લેવાના, પણ પગ અધર રાખવાના.
અરે આ બોલું તો લઉં કે તારે બોલતો નહીં જે રીતે લઉં.
તો જેવો તેવો નોકર થોડો છે, તાણે કચરો વાળવાનો છે.
આ તો જબરજસ્ત આવે મેલી અંધારી. હાય, જબરજસ્ત વાત.
પગ અધર હું કહું એમ કરવાનું, તમારે કોમ થઈ જાય બધું.
હા,
પૈસા ને મફત નહીં લેવાના મારે કોઈ.
મફત તો શું હાલવાના, તારે કોમ કરવાનું છે તારે.
તાણે પછી વાત કરો છો તમે, કોઈ હું કહું એટલા જ છે, તમે કઈ નહીં થાય.
એ ના હેડ, થોડું હેડતું હશે, હું કહું ઈ મેટ છે તારે.
આ વાત કરો છો.
આ તો આ આઈ મેલે હઈ ભલે મને તો આ જબરજસ્ત વાગી છે. આ જોજે લાલ ચોર હોળ પડી ગયા છે એવી અંજવારી મેલી એને તો. અને કોમ કરવા આવ્યો તો હવે તો કોમ કરાય કરાય જ કરવું પડશે.
આ કચરો તો વાળી દઉં ફટાફટ. મને તો જબરજસ્ત મેં ભાઈ પેલા હજવારી મેકી તો એ ખબર ના પડી. મને તો આ જબરજસ્ત નોકરી મળી ગઈ છે. કચરો તો હું વાળી નાખું, આખા ઘર ઉપર હું રાજ કરું, ખબર જ નહીં ત્યાં હોન તો. આ તો મારી મારી કાઢી મેં ઘરે બધે પડું છું. કારણ થોડા દાડા રહું, ખાલી મહિનો નોકરી કરું તો મજા પડી જાય મારે તો. એ મને તો અસલ નોકરી મળી જઈશ, મને અસલ નોકરી મળી જઈશ. હોય પેલા બા શું કરવાનું છે બોલો?
હા બોલ.
આમ
હવે આ બધું હરખું કરી દે તું, આ બધું હરખું કરી દે.
હા હરખું કરી દઉં તે પછી માં આખો જા હેડો આખો જા સાફ કરી દઉં હેડ.
હવે આ સોફાને બધું. અરે પણ હું છે તારે તારે હરખું કરી દે બધું, એ બધું બસ હરખું કરી દે.
અને નોકર આવે તે ચા બા તો પો.
ચાલ હવે તને કહું છું, આ હરખું કરીને જા તું ચા મેલવા પછી.
હું નહીં મેકું ચા. ચા મારે થોડી બનાવવાની હોય તમારે ડોશી કેવો
અરે જો ડોશી નહીં એટલે તને બોલાવે છે તાને.
એ તમારા છોકરાને કેવો ચા હું થોડો બની આલું.
તાને છોકરો નહીં પાય, તારે જ કરવું પડશે.
હા લેડો હું શોર્ટ હોય કને શોર્ટ હેડ.
તાને અરે આ બાકી રહી ગયું પછી નહીં, આ કરીને જા તું હરખું.
એ તો પછી કરશું. ના ના એ પછી થ
તારે ના પેલા આ કરીને જા પછી ચા મેલજે તું.
પેલા ચા મેલતા હું
અરે આ તું તો જેવો નોકર છે.
પેલા ચા તો મેં કહો હા કે ચા મેં કીધું મારે હરખું કરવું શું કરવાનું મારે?
ના પેલા આવ્યો હરખું કરી દે પછી ના.
ના હું ચા મેક્યો.
અરે આ તું મનતોય નહીં મારું તો.
ના હું ચા મેક્યો.
અરે મારું કીધું તો મોન.
ના
આ નોકર જેવો મેકલ્યો છે પેલાને, એક સાઈડ તો અંજવારીઓ મેલો છે અને ઊભો કરી દે છે, આમ ફટ લઈને આઘો જા કે છે મારે સોફા હરખા કરવાના છે નોમ છે. અને આ હરખું ના કરીને ચા મેળવા જતો રહ્યો, વેળા જતો. આ બધું મારે કરવાનું લે, પૈસા નહીં હાલવાના એને. આ છોકરો જો છે હેતરમાં તે હજી લગન વળી નહીં પાછું. પેલા નોકરને કીધું, હું કહું છું એટલું નોકર તો પાછું કરે છે. આ કીધું આટલું હરખું કરી દે તો આટલું હરખું કરીને કીધું ચા મેકે તો ચા મેળવા તો આટલું પડી મેળ્યું. હમણાં આવીને પાછું હરખું કરી નાખશે રહ્યો. કીધું છે એટલું તો હરખું કરી જ નાખે. એટલે છોકરા આવી ગયો હેતર લઈને આવ્યો.
ઓવા બાબા. ઓવા.
હા તે પેલો નોકર આવ્યો છે તે પેલું એ કરવા ગયો છે, થોડું કોમ છે તે એટલે રહ્યો આવશે હોય આ હરખું કરવા માટે.
હા. હા.
તે હું જઉં છું પેલા મકાઈ બાપવાને છે કે લખડાને પેલા આપણા ખેતરમાં અડધા ભાગનું કીધું છે, તે હું જઉં છું હો.
ઓવા. ઓવા, ખાલી પડી છે રે. જતા આવો કે નહીં? હા.
હા તે તું બેસ, હું જતા આવું તારી પાસે હો ને.
હારું.
અને નોકર છે અંદર કોમ કરે છે એ.
હારું.
હા હું જઉં છું, કોમ છે થોડું મારે.
શું લે વેલા બા? હા, કોમ છે?
ઓહો હા આ છોકરો રહ્યો અને પેલું હરખું કરી દેજે થોડું કોમ હો ને.
હા, જતા હોતા ને તમારો છોકરો હોય છે ને. હા, શું કરવાનું છે આપડે?
અરે બધું હરખું કરી દે.
હરખું કરી દેવાનું.
ઓવા. થાક્યો છું હું તો.
હરખું તો કરી જ નાખું છું. અને તાણે શું છે તમે તાણે એ સમજે તો?
એ સમજો તો. ઓવા.
હા, એ હું સાફ તો કરી નાખું છું, પણ બીજું કોઈ કોમ હોય તો પાછું કહેજે. પણ આ તો આ તો હાલ બરાબર કરી નાખું છું, બરોબર? હું
હમ.
હું આમ આગો રાખો, આમ આગો રાખ, આગો રાખ. આ સાફ કરું છું, નહીં ખબર પડતી તને?
અરે
આ સાફ કરું છું હું. હા,
હા, થાક્યો છું, તને કોઈ કહેવું નહીં હાલ.
શું કરવું છે બીજું બોલો. આ તો કમ્પ્લીટ થઈ ગયું.
ઓય, જા પાણી ભરતા હેડ.
પોણી ભરતાવું? હા, પોણી ભરતાવું બરાબર તમારું લેવું. એના શેઠને કીધું પોણી ભરતા, પોણી ભરતા તો પોણી તો પાવું જ પડશે. હાલ તો એવાના કોક કરીને ગમે તે કઈ ફોલે ફોલે પોણી મોણી પાવું ને પછી કોક કરવું હોય. લ્યો, આ પોણી પોણી પીવો, લાયો પોણી.
તરસ લાગી હતી.
પણ કોમ તો નહીં કરતો તમે, કે બધું નહીં કરતો કોમ? હા, કયો કોમ નહીં કરતો? બોલો, અમુક કરું બીજું કયો?
ઓવા, કરું છું. ટોટિયા દબાય કે થાક લાગ્યો છે?
થાક લાગે છે?
ઓવા.
તમારા પગ દબાઈ દો, તમે કહેતા એવું કરું મને આમ ખબર પડે, ખબર પડે.
લે, આ શું કરીશ? હા, તારા પગ દબાવા લાયા છીએ તને.
પગ દબાવવા આવ્યો છું હું તો. હા, પગ દબાવશો આવતો હું હું તમે કે કચરો વાળો તો કચરો વાળો, પોતું કે તો પોતું મારો.
તારું શું કરવા આવ્યો છે કે તે નોકર છે તો નોકરની રીતે જ રહેવાનું કે
પણ આ પગ દબાવવાના હોય તમારા? કોઈ નોકર પગ દબાવો તમે શું જોઈ શકો નહીં?
તાને. ઓવા, બધા નોકર કરે છે.
હા, આ ઘણી જગ્યાએ નોકરીઓ કરે મેં કોઈના પગ નહીં દબાયા.
એ તો હોય તો દબાવવા પડશે તારે.
હવે તમે મારા પગ દબાવશો, તમે જોજો.
તારો હોય દબાવવા પડશે.
ના દબાવો હું પગ. બોલો, બીજું કોઈ કોમ હોય તો કહી દે હવે ફટાફટ.
હા, તે વાહન ગઈ જાય હેડ.
હા, વાહન ગવા આવ્યો છું, વાહન ગવા આવ્યો છું. હા, એટલે વાહન તો કહી દઉં છે હેડ. વાહન કહી તો હું જાઉં છું.
શું કરે છે તું, ખબર પડે છે?
વાહન કહી દઉં હેડ હું.
તારા શેઠને અડ્યું છે.
વાહન કહી દઉં હેડ હું, વખાવ નહીં કરું.
હાય, નોકર આળો ખતરી આવ્યો લાગે છે આયરો.
કીધું છે વાહન વાહન તો કહી દીધો છે અને હું ખેતરમાં જવું પડશે. પેલા શેઠ ખેતરમાં ગયા છે કે તે કારણ કે કોમ હોય તો થોડું આવજે. અને આ જોકી આ કેટલા બધા બૂટ, આ કેટલા બધા બૂટ ભેગા કર્યા છે. હોય તો એક જોઈ તો લઈ જ લઉં. આ બધા કેક નાખી શેઠ કી તો પહેરવાના આપણે એવા છોકરાના બૂટ પહેર દઉં. હું તો બૂટ પહેરીને ખેતરમાં જાઉં. રોજ જવાતું હોય ખેતરમાં બધું લઈ જવાના. તો આ બૂટ જ લીધા છે, આખું ઘર બથે પાવું તમે જુઓ. અને આ જો કે ફિકર બીકર લીધો છે હોય તો ફિકર એક દાડો તો લઈને ઉઠીને ઘેર લઈ જાઉં. આ બધું લઈ જ જવાનું છે મારે. લા એમ હેતમ જવા દે મને ફટાફટ.
લે,
ઓ તારો પોથો કાઢવો જ પડશે
બોઠો કાઢાયા કરતો અમે છે ને મકાઈ વવા હતા ને.
તાણે. આ પેલા બોલાવું નોકર ને ને મારા છોકરાને બોલાવું.
પણ એમ નહીં, પેલા ટ્રેક્ટર તો જોશે, કટર મારશે તાણા તો બધું થયો ને. આ તો ઘોડો એવો નહીં સુકા તે આ નેકળી હોય નહીં ને.
નેકળી એવો નહીં પણ પેલા બે તું છે ને મારો છોકરો ને મારા પેલો નહીં નોકર આવે નવો તે મેકલ્યો છે, કરાવશે જ કે.
હોવે, તે નોકર કોમ કરાવીએ હેતરનું. હા, તે ફોન કર કરજે, ફોન કરજે.
હું હું ફોન કરું મારા છોકરાને. હલો, હા છોકરા હોય હેતરમાં આય.
હેલો, હા બાબા.
હા પેલો પોથાવાળું હેતર રહ્યું ને ઈ કણાય થા કોમ છે થોડું.
ઓવા.
આ મકાઈ વાવવાની છે કેજો વાતા.
હારું.
હા પેલા લખાબા રે ને ઈવોને મકાઈ વાવવાની છે, તે પેલો પોથો કાઢવાનો છે તે હોય આય.
ઓવા. હા, અમે એ તો એ તમને નીકળ્યો છે.
હા અને પેલો નોકર જોજો એ તમે આવ્યો છે?
ઓવા.
હા રેડ. અને જો એ રસ્તામાં હોય તો બોલાવજે ને.
હારું.
એ હા હા આવ્યો, આવી ગયો આવી ગયો.
હવે આયો નોકર તો, હા આયો નોકર.
તું એટલો આવજે તાણે,
આયો બોલો, કોઈ કોમ હોય તો બોલો.
હા,
શું કરવાનું છે આપણે?
તારે આ બધો ભૂથો કાઢવાનો છે.
બોથો કાઢવાનો છે?
ઓહો
હા તે બોથો તો કાઢી નાખીએ.
ટ્રેક્ટર કટર મારી તાણે નીકળી છે.
હા તે
ટ્રેક્ટર તમે ના હોય તો જલ્દી કહેજો, આવે ટ્રેક્ટર વાળો.
તે કરવાનું તો હું કહી દઉં છું, હું જઉં છું હવે ઘેર.
તે આટલું બધું મારા એકલાથી નહીં થાય પાછું.
ત્યાં લખું છે અને મારો છોકરો આવે છે.
અરે ને હું શું છોકરો તાણ
હા તે બોલાવો કે તમારા છોકરાને
હા તે ઘેરથી હું મેકલું છું હવે.
ફોન કર્યો તો આવે દઈ રહ્યો.
ફોન કરે આવે છે ને?
ઓહો અને હું ટ્રેક્ટર વાળાને બોલાવી આવું.
હા તમે ત્યાં અને તમારા
હા, તમારે જવું હોય જોઈએ તો અમે કાઢી નાખશું.
હા તે હું જઉં તા.
છોકરાને મોકલજો ફટ લઈને હો.
એ હા
એવો છોકરો આવે એટલે આપણે બધું કાઢી નાખીએ ને કટર બટર મારી જાય એટલે
કટર મારી દે એટલે હોય ઢગલો કઈ છે બધું.
હવે ઢગલો કરી નાખીએ આપણે.
મકાઈ વાપી છે મારે.
એવો છોકરો આવતો એવું તો દેખાય છે મને.
તને નોકરી તો વ્યવસ્થિત મળી જાય ને.
ઓહો હવે આવ્યો છોકરો આવી ગયો.
શું છે મારા બાપુ?
તમારા બાપુ ઘેર જ છે.
એવું છે?
ઓહો પેલું કીધું છે કે આ પોતો સીધો કરવાનો પેલા કઈ નાખીએ આપણે.
અને તું મારા બૂટું કરવા પહેરી લાવ્યો એ તમો?
અલ્યા એક જેટલા બૂટ પડી જાય મારા શું કરવાના? પહેરી જ લાવું કે મોઢો ના આવું?
આ જોજે, ઘેર બાપાનો સંભળ પડી રહ્યો તો એ પહેર લાવવો પડે.
હા તો વાંધો નહીં હેર.
ટ્રેક્ટર આવે એટલે કોઈ સુનતો તો ખરા, જે સુનતો એ જે સુનતો એ
શું કરવાનું છે બોલો?
સૂંટવાનો છે આ પોતો,
સુનતો. ટ્રેક્ટર આવે એટલે કોઈ
આ બધું હું ના સુનતું, ટ્રેક્ટર આવે તો જ થવા દે તો કોમ.
સૂંટવા પડશે એટલી ગોળ.
હું ના સુનતું યાર, તું શી વાત કરીશ?
તારે સૂંટવા જ પડશે.
ના ના હું નહીં સુનતું. અરે તને ખબર પડે એટલે મારે સુનવાનું હોય?
હેડ સૂંટવા માંડ.
ખબર પડે છે?
ઓવ જ તાણે તારે જ સૂંટવાનો હોય કે?
ખબર પડે કશું ખબર પડે છે તને? કશી ખબર પડે છે? હા આ બાજુ હું નહીં કરું.
ઓવ, બધી જ ખબર પડે છે.
ટ્રેક્ટર ટ્રેક્ટર કટર મારશે અને પછી હું આવ્યો, તને ખબર પડે છે?
તારે જ કરવું પડશે, તારે કરવું જ પડશે.
અરે હું નહીં કરું, નહીં કરું, નહીં કરું, તને ખબર
લે લડશો લે, લડશો નહીં, લડશો નહીં, લડશો.
નહીં કરું હું. અરે હું કરું
મારા બાપા પાર જવા દે ઉપર.
જવા દે. જો પેલો નાઠોરી છે એને કોમે નહીં કરાવે. હું કહું મારે લે ટ્રેક્ટર આવે છે તું
પણ ટ્રેક્ટર આયા પેલા કે છે મને કે છે વાત હું.
લેવા દેજે, મારે તો વાપવું નહીં હેડ જે તું.
અરે હું શું કરું? અરે તમે શું કહે છે લખાબા?
અલે પણ ટ્રેક્ટર આવે તો કટર મારી બહાર જ કાઢવાનું હતું આપડે.
પણ એ તો કે છે મને કે હાલ બહાર કાઢ, હાથ હતી શું કઈ નીકળ ટ્રેક્ટર આવવા તાણે બહાર જાય કે તે નાહી ગયો તો ભલે નાહી ગયો, આપણે શું તાણે.
લે પેલો એને આવી ગયો, શું કરવાનું? લેડી ઘેર જી હેડ જી હેડ.
લેલો હવે ઘરજી હટજો.
તારે પણ નતું મારવાનું એનું.
પણ હું એ શું કરું? આ ડાયરેક્ટ બધું મને જ કહે છે એટલે શું કરવાનું તારે?
હા લેડી ઘેર જઈને બાપાને વાત કરી.
હા તે રીતે શું કઈ થતું આવે?
ઘેર આવ્યો છું, ટ્રેક્ટર વાળાને હાલ લબી કી આવ્યો છું. બોથો કઢાઈને પેલાને કીધું છે મકઈ વાવી દેજે. પેલો નોકર છે ને મારો છોકરો ગયો છે તે બોથો સૂંટી નખ સાઈડમાં કરી દે. હવે હવે કરી દે એટલે આપણે શાંતિ છે. એટલે છોકરા શું મારે શું મારે તને?
બાબા મને માર્યો નોકરે. હા, એને કોમ બતાવ્યું ને એટલે મને મારવા માંડ્યો.
હા, મારવા માંડે એમ?
ઓવ,
તે શું છે રે બે નોકરને પેલા લખોબા બે જણા
બે જણા ભોથવા ઝૂમતા હતા.
બોથો સૂંટતા હતા.
ઓવ,
અરે આ આવું છે ને એ.
હા આવ્યો જો.
અરે આ લખાતી કેવું લાવે છે નોકર?
પણ આ રહ્યો અમે હાથેથી તો ભૂથો ભોથો સૂંટતોય આ કે હાથેથી સૂંટી નાખી એમ કે રહ્યો.
ના સુનતા પણ પેલો
અલે આપણે ટ્રેક્ટર કવા બોલાવ્યું છે?
પણ ટ્રેક્ટર આવે એટલી ગુણ.
ટ્રેક્ટર મેં કીધું હાલત કઈ ના આવ્યો તો
પણ આ તો કે હાથેથી તું ભોથો સૂંટ, એટલે ભોથો તો ના સૂંટા કઈ રહ્યું.
પણ હું હાથેથી સૂંટું, હાથેથી કેમ
ના સુનતો.
એ રહ્યો ઘરનું કામ બધું કર.
કઈ સૂંટું યાર? તમે કહો હું.
હા તે આટલી વખત એને જવા દે, કહી દેજે મારા છોકરાને મારે ના પાછો.
હા, પાછું
બોલ
હા રે, અમે અમે હું કશું નહીં કરું.
તે દાડ વાહન વાહન કીધું તે મને થાપડા મેલતો હતો પાછો.
ના અમે કશું નહીં કરું.
એવું કર્યું જો લખા આવું હું આને લઈ આવવાનું.
જો તું યાર ગીત ના રાખજે.
ના અમે કમ્પ્લેટ હરખી જ ના રહ્યું.
હા આટલી વખત એને માફ કરું છું.
હા આટલી વખત માફ કર બરોબર. અમુક કોઈ કરે તું ત્યાં કાઢી મિલજે.
હા તા હા તો તું કહે છે એટલે હું રવા દઉં છું.
હા એટલે હું જઉં છું તાના.
હા તે પેલું ટ્રેક્ટર આવે છે હમણાં મોડા.
હા ભાઈ તો હું એકલો કરું તો આ બે કોઈને આપવું નહીં, રહેવા દે હો.
હા રે હા વાંધો નહીં.
હા હેડો, અમે આપણા ઘરમાં ત્યાં કોમ બોમ હોય તો કશું કરીએ. હેલો.
હા તે કોમ તો ઘણું જ આપણે પેલું નહીં એ કચરો વાર દે અંદર પેલા રૂમમાં.
હા હા હેડો.
હા હા છોકરા તું અંદર ઊંઘવો તો ઊંઘ તાણે.
હારું પૂછ તો.
હા.